Jasdan marketing યાર્ડમાં ખેડૂત ભાઈઓની વિશ્વાસુ પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂત ભાઈઓથી ભરપૂર રહેતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને અલગ અલગ માલના અલગ અલગ જણસીમાં સારા ભાવ કરી આપતી પેઢી. અને હા ખેડૂત ભાઈઓ, એટલું જ નહીં, સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી પેઢી તેમજ જીરું, ધાણા, ચણા, ઘઉં અને પરચુરણ માલ જેવી બધી જ જણસીનું ખરીદ વેચાણ કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર એકવાર મુલાકાત લેજો. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 22 એપ્રિલને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસની આવક જોઈએ તો 7000 મણથી લઈને 7500 મણ આસપાસની જોવા મળી રહી છે. ભારી અને પાલ બંનેની થઈ. અને મિત્રો, હાલ હરાજીનું કામકાજ પણ ચાલી રહ્યું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને કપાસના આજના બજાર ભાવ.
હાલ ભાઈઓ, કેવો જોઈએ?
5,000.
હાલો બાપુ.
2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 20.
1520 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
તડકે જવાનું પછી.
જયુભાઈ.
70 થયા.
જવાબદારી હો તો.
આ 70 પાકા.
71, 72, 74, 78, 80, 81, 82, 3, 4, 5, 6, 8, 9, 90, 91, 92, 3, 4, 5, 6, 7, 8, 9, 15. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 10 રૂપિયા આપણા ઢગલે જવા દે.
1510 રૂપિયા મીડિયમ સુપરમાલ લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
15 15, અરે 15 15 થયા.
કેટલા થયા?
15 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 29, 28.
કોણ જાણે?
આ બે ભરી જશે, લેતો જજો.
1528 રૂપિયા સુપરમાલ લેનાર શ્યામ.
1450 રહ્યા દરબાર મારી એમ 1450.
આનું
51, 52, 53, 57, 60, 61,
તો દઈ દીધું, એને દઈ દીધું એને હારવાર.
72, 74, 78, 80, 81, 2, 3, 4, 5, 6, 8, 9, 90, 91, 92, 3, 4, 50, 93.
ખરેખર ઉભા રહે એક મિનિટ, મને વાત ખરેખર સારું આવશે દરબારો, તમે એક વાર જોઈ લો.
આ ચોરાણું દરબારના.
હાલો ને ભાઈ, આ ભઈલો છે પણ.
ચોરાણું મારા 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 ચોરાણું.
હાલો પણ.
ભલે ને પૂછ.
તો પણ તું ઊભો તો રે.
1500.
ખરેખર સારું
હવે દઈ દ્યો, હવે દઈ દ્યો.
આ તો બેસ્ટમાં બેસ્ટ કપાસ.
1500 રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ.
1 15 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 24 25.
1525 રૂપિયા સુપર માલ લેનાર શ્યામ.
એક જ ધારો આવે છે બાબુ, લાગત કમ્પ્લીટ બાંધેલું હે.
15 1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19.
આ બાબુ, આ એક લઈ લીજો, અરે અલગ રાખ્યું છે.
1519 રૂપિયા સુપર માલ લેનાર શ્યામ.
600 4 નંબર કરીને જાવ દે.
ના ના, એટલે હું આમાં હું તો તમને કહું પછી અમારે
1450 રાખ.
હંસરાજભાઈ ઠાકરજીભાઈ આવશે દેવધરી.
51 ઓલી એક ભાઈ
બરી બરી.
મારો માણસ
10 ભારી આવશે, 10.
એ હાલો બાપા, વી આવો.
હારી નીકળે આની ને હારી નીકળે. 14 51 52 54 અહીં ધ્યાન રાખી 60 1 22 60 70 71 72 67 80 1 2 3 4 50 60 90 85.
એ ભૂપતભાઈ કડુકા 8 બારી બાપા.
1488 રૂપિયા મીડિયમ માલ ટાઈપ લેનાર રવિ.
હાલો બાપા, વી આવો 8 બારી. ભઈલા,
હાલે 88 ત્યાં.
અરે બાપા જોઈ લે ને યાર, હું તને ના પાડતો હોય તો કે હા એમ.
અરે મન થતું હા પાડો તો ના 88 થાય છે. 89 91 92 93 94 95 96 97 98 99 98.
વાહ બાપુ, આજ મારે કેવું ન પડ્યું.
1500 રૂપિયા પૂરા મીડિયમ સુપર માલ લેનાર શ્યામ.
1 2 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 27.
એને 1507 રૂપિયા. સારું છે ભાઈ, ઉભા રહ્યો.
હાલો હાલો, હવે તમે એકલા ઉભા રહ્યો, અત્યારે આવવું છે.
હાલો શ્યામમાં જવા દો. હાલો
કાંઈ છે ને
1528 રૂપિયા સુપર માલ લેનાર શ્યામ.
એ દરબાર સાહેબ બે એક થઈ જાય, તમને ન ખબર હોય.
બધું ભેગું હોય.
15 હો તરત લઈને આવ્યા ભાઈ. 1 2 3 4 5 હે 5 3 છોકરા 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20 21 22 23 24 25 26 27 28 29 30 26.
15 ઓછા.
1530 રૂપિયા સુપર માલ લેનાર રવિ.
મેં કીધું કાંઈ કેવું નથી, ખેઠ ઉભા રહ્યું.
15 15.
હાલો ભાઈ,
હલે રાયપર છે. 15 વધ્યા રાયપર છે. રાયપર 15 હો.
ફૂલ જવાબદારી વાળો માણસ
આવું ને આવું ઠેઠ સુધી તો
હા, ઠેઠ સુધી.
આવો ને આવો, એમાં કાંઈ ન ઘટે.
1520 રૂપિયા પાકા.
20 21 22 23 24 23 પાકા.
1500.
1525 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
માવા ન હોય પણ મારે હાંકવાનું ખરું.
રોજ ભૂંડના ત્રાસથી બચવા માટે લગાવો ઉચ્ચ ગુણવત્તાવાળું અને ગુજરાતના દરેક ખેડૂતોનો વિશ્વાસ જીતનારું સ્વાતિ સોલાર ઝટકા મશીન. નાનાથી લઈ મોટા દરેક મશીનમાં બેસ્ટમાં બેસ્ટ ક્વોલિટીની સાથોસાથ અડધી રાત્રે પણ ફોન ઉપાડે તેવી સર્વિસ આપતી કંપની એટલે સ્વાતિ ઝટકા મશીન. 1 વીઘાથી લઈ 200 વીઘાના ઝટકા મશીનો ખૂબ જ વ્યાજબી ભાવમાં તો મળે છે, સાથોસાથ હજારો ખેડૂતોનો એકમાત્ર વિશ્વાસ. અત્યારે જ ફોન કરો અને ખેતર સુધીની ફ્રી હોમ ડિલિવરી મેળવો.
1400, 1400 દરબાર. જો માવો નથી ખાતા તોય ખરા કીધા તો હજી જોવે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 21, 22, 23, 24, 25, 26, 25 છે.
લે હું ભલા એટલે આ જો ને આમ ક્યાંય બીજું લાગે તો હું તો ન ઉતારતો. પછી શું આપણે પછી ના ક્યાંય છે નહીં જોયું.
ક્યાં ત્યાં 26, 27, 28, 29, 30, 31, 32, 34, 35, 36, 37, 38, 40, 41, 42, 45, 45.
1445 રૂપિયા મીડિયમ માલ, લેનાર શ્યામ.
36.
કેટલા ના છે એલા?
15 લેવું છે તો શ્યામ કરો.
1536 રૂપિયા સુપરમાલ, લેનાર પણ શ્યામ, દલાલ પણ શ્યામ.
હાલો, એમાં 15 હો.
હાલો સુપર સુપર હારો.
15 હો છે. 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 17.
હમણાં દેવા આવશું હો. બે ત્રણ ગાડીને લઈને આવવાનું છે ને. હા હા, દેવા આવવાનું, તમારે ધક્કો નથી ખાવાનો.
1517 રૂપિયા સારો માલ, લેનાર શ્યામ.
એક જ ધારો ધૂળ ઉડી એટલે બાકી આ ખાલી માલ જો વજન બધો ઓછો હે.
ધૂળ ઉડીને હું ઉતારવાનું કે
ઉતારો હારો હવે ખાલી ધૂળનો કચરો ઓલો દેખાય, બાકી ઉતારો હારો છે એમ.
15 હોય દરબાર, આ બાજુ અવતારે મારી પાસે.
હાલો બાપુ.
આના નહીં થાય.
હું કઉ થઈ જાય.
સારો માલ.
હા, 1500 અને માટે હાથ કયો રંગબાર.
એ કસ્તર વાળું દેખાય, બાકી ઉતારો જો બાપુ.
લ્યો માથે હાથ.
ક્યાં ગામનું? વાવડી, ગરડા વાવડી.
આ બધું સારું છે.
પેલું કસ્તર વાળું દેખાય, બાકી કપા હવે આમાં વજન નહીં.
એક જ ધારો. હા, ઓલો નીકળે નહીં.
હા,
15 વજન નહીં નીકળે. 8, 9, 10, 11, 12,
ઈ કેવું હમણાં હા હતો એટલે તો
20, 21.
1525 રૂપિયા સુપરમાલ, લેનાર રવિ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં કપાસના બજાર આજે 1400 રૂપિયાથી લઈને 1535 રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં જે બજાર થોડા નરમ જોવા મળી રહ્યા છે.